મહેસાણા તાલુકામાં ધારોસણા ગામની 20 વર્ષીય પરિણીતાને તેના પતિને સાજા કરવા માટે સારા ભુવા પાસે લઈ જવાનું કઈ ગામના જ યુવકે દુષ્કર્મ આચર્યું. મહેસાણા તાલુકાના ધારુસણા ગામના જીગરજી ઠાકોરે યુવતીને કહ્યું હતું કે તારા બીમાર પતિને સાજા કરવા સારા ભુવા પાસે લઈ જઈએ તો તારા પતિની બીમારીમાંથી સાજો થઈ જશે, તેવી વાતો કરી લલચાવી ફોસલાવીને જીગરજી ઠાકોરે યુવતી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ કર્યું હતું અને 22/7/2025થી 28/8/2025 સુધી અનેક વખત યુવતી સાથે આ યુવકે દુષ્કર્મ કર્યું હતું. યુવતીને કહ્યું હતું કે જો આવું નહીં કરે તો હું તારા પુત્ર અને તારા પતિનું અપહરણ કરાવી દઈશ અને ધાક ધમકી આપી આવનાર યુવતી સાથે મરજી વિરુદ્ધ દુષ્કર્મ કર્યું હતું. આ વાતની જાણ યુવતીએ તેના પતિને કરતા પતિએ લાંઘણજ પોલીસ સ્ટેશને જીગરજી ઠાકોર સામે ફરિયાદ નોંધાવી કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલે મીડિયા સમક્ષ આ બાબતને લઈને વિગતો આપી છે, ત્યારે આવા યુવકો અને અધમ કૃત્ય કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
લાંઘણજ પોલીસ સ્ટેશનમાં તારીખ 29/8ના રોજ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ભોગ બનનાર તથા ફરિયાદી જે બેન છે તેઓએ પોલીસ સમક્ષ પોતાની ફરિયાદ આપેલી છે, જેની અંદર જે તેઓના એક ઓળખીતા ભુવાજી ઠાકોર જીગરજી લક્ષ્મણજી છે, જેઓ ધાંધુસણના રહેવાસી છે અને તેઓ આજે કામના ફરિયાદી બેન છે, જેઓ ભોગ બનેલા છે, તેઓને તબિયત સારું કરવાનું લાલચ આપી અને તેને વચન આપી અને ખોટા તબિયત સારી કરવાના ક્લેમ તેમને કરી અને તેમના પુત્રને ત્યાંથી અપહરણ કરવાની ધમકીઓ આપી અને તેમની મરજી વિરુદ્ધ તેમની સાથે ઘણી વખત છેલ્લી 22 તારીખ 22/7થી લઈ અને 28 29/8 સુધીમાં અનેકવાર તેમની સાથે દુષ્કર્મ આચરેલું છે. આ બાબત પોલીસ સમક્ષ આવતા પોલીસે અત્યારે આ બાબતે ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.